જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું હોટ એન્ડ શોર soup, જેને પીવા માટે લોકો દૂર દૂર સુધી મોંઘી દાટ હોટલોમાં જાય છે. તો ઘરે ખૂબ આસાનીથી બનાવવા માટે આપણે એક વાસણની અંદર પહેલાં પાણી ઉકળવા મૂકશું. તો અહીં મેં એક લીટર જેટલું પાણીને ઉકળવા માટે મૂકી દીધું છે. પાણી સારી રીતે ઉકળી જાય પછી આપણે આ રહ્યા હક્કા નૂડલ્સ, તેને આપણે ઉકાળી લેશું. એકવાર સરસ રીતે બફાવા દેવાના. પાણી ઉકળી જાય પછી ઉમેરશો તો એકદમ છૂટા એવા તમારા હક્કા નૂડલ્સ બફાઈને તૈયાર થઈ જશે. હક્કા નૂડલ્સને ચેક કરી અને પછી જ તમારે બહાર કાઢવાના નીતરતા. તમને થશે અહીં વાળી હક્કા નૂડલ્સનું શું કામ, તો તમને ખબર હશે ઉપર કડકડતી સેવ જેવું તમને પીરસવામાં આવે છે સૂપની સાથે. તો તે નાખવા માટે આપણે હક્કા નૂડલ્સને બાફ્યા છે અને હવે તેને આપણે તળી લઈશું. એ પહેલાં આપણે તેને ઠંડુ પાણી નાખી તેની કુકિંગ પ્રોસેસ બંધ કરી લઈશું અને સારી રીતે નીતરી જાય પછી થોડા છૂટા કરી અને તેની ઉપર સ્વાદ પ્રમાણે થોડું મીઠું અને આપણે કોર્નફ્લોર લઈશું, જેથી એકદમ ક્રિસ્પી એવા બનશે અને થોડા એવા સોલ્ટી બનશે, જેથી ખાવામાં ખૂબ જ મજા આવશે જ્યારે સૂપની અંદર ચાવવામાં આવશે ત્યારે. તો અહીં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તૈયાર કરેલા નૂડલ્સને આપણે તળી લેશું. એક વખત ખૂબ જ સારું તેલ ઉકળી જાય પછી જ આપણે નૂડલ્સને ઉમેરવાના, એ વાતનું ધ્યાન રાખવું. અહીં મારે નૂડલ્સ સોરી soup બનાવવા માટેની તૈયારી થઈ ગઈ છે. તો અહીં બીજા ગેસે હું તળાવા દઉં છું નૂડલ્સને. નૂડલ્સને તળાતા થોડો એવો સમય લાગે છે, માટે અહીં ત્યાં સુધીમાં આપણે soup બનાવી લઈએ. soup બનાવવા માટે મેં અહીં બટરના ઉપયોગની બદલે ઘીનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે બટર અવેલેબલ હોય તો તમે બટરનો ઉપયોગ કરજો અને ઘી અને બટર બંનેનો ઉપયોગ કરવો હોય તો તમે તેલમાં પણ બનાવી શકો. થોડું એવું હેલ્ધી બનાવવા માટે મેં અહીં ઘીનો ઉપયોગ કર્યો છે. થોડું આદું અને લસણ, સોરી થોડું નહીં, ઝાઝા એવા પ્રમાણમાં આદું અને લસણ લેવાનું અને તેને આ રીતે સાંતળી લેવાનું. એકવાર સારી રીતે સતળાઈ જાય, તેની કચાશ દૂર થઈ જાય પછી આપણને ગમતા વેજીટેબલ્સ આપણે અહીં ઉમેરવાના. તમે અહીં ડુંગળીનો પ્રયોગ પણ કરી શકો છો, તે પણ બહુ જ સરસ લાગે છે સૂપની અંદર. પરંતુ મેં અહીં કોબી અને ગાજર લીધા છે, આ રીતે ઝીણા ઝીણા સમારીને લીધા છે. સાથે મેં કેપ્સિકમ અને તીખું લીલું મરચું અને સાથે કોથમરીના પાછળની જે દાંડલીનો પાર્ટ હોય તે લીધો છે અને લસણ લીધું છે અહીં મેં બે ચમચી જેટલું. આ સૂપની અંદર લસણ અને આદુનો ટેસ્ટ વધારે માત્રામાં હોય છે. અત્યારે લીલું લસણ અવેલેબલ હોય છે માટે મેં લીલું લસણ ઉમેર્યું છે. તમે સૂકા લસણનો પણ પ્રયોગ કરી શકો છો. અહીંયા આપણી નૂડલ્સ તળાય છે અને અહીં મેં એક લીટર જેટલું પાણી ઉમેરી દીધું છે, અથવા તો આપણે બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું. તમારે અહીં જેટલો soup બનાવવો હોય જેટલી ક્વોન્ટિટીમાં તેટલું પાણી ઉમેરી શકો છો અને વેજીટેબલ્સ પણ તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. નૂડલ્સ તૈયારને એક સાઈડ રાખી દીધી છે મેં અને મીઠાની સાથે જ આપણે અહીં સોયા સોસ ઉમેરવાનો છે. ડાર્ક સોયા સોસ મેં ઉમેર્યું છે જેથી બજાર જેવો એકદમ સરસ કલર આવે. અહીં મેં એક વાટકીની અંદર એક ચમચી કોર્નફ્લોર અને સાથે મેં લીધું છે થોડું પાણી. તેને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. પાણીની અંદર કોર્નફ્લોર ઝડપથી મિક્સ થઈ જતો હોય છે અને આ આપણા સૂપને એકદમ બજાર જેવો થીક કરવામાં મદદ કરશે.
તો જો પાણી જેવો soup નહીં લાગે તમે જો કોર્નફ્લોર ઉમેરશો તો. તમે આની જગ્યાએ આપણે જે નૂડલ્સ ઉકાળ્યા હતા અને પાણી બચ્યું હતું તે પાણી પણ ઉમેરી શકો છો. મેં અહીં સાદું પાણી ઉમેર્યું છે અને આ રીતે કોર્નફ્લોર ઉમેર્યો છે. અહીં મેં અડધી ચમચી તીખાનો ભૂકો પણ ઉમેરી દીધો છે અને સારી રીતે મિક્સ કરી લીધો છે. તમને ટેક્સચર જોઈને ખ્યાલ આવી ગયો છે કે એકદમ બજાર જેવો બન્યો છે. કોર્નફ્લોર ઉમેરવાથી એક શાઇનિંગ આવી જાય છે. મેં અહીં એક ચમચી વિનેગર અને એક ચમચી કેચઅપ ઉમેર્યો છે. આ કેચઅપ છે તે હોમમેડ છે ને તેની રેસીપી આપણી ચેનલમાં તમને મળી જશે. અહીં મેં લીલી ડુંગળીના પાન ઉમેર્યા છે, જેને ચાવવામાં આવવાથી ખૂબ જ મજા આવે છે. તો લાસ્ટમાં એ ઉમેરી અને ગેસ બંધ કરી દેવો અને ગરમ ગરમ તેને સર્વ કરવો. ઠંડો થશે પછી વધારે થીક થશે, કારણ કે આપણે તેમાં કોર્નફ્લોર ઉમેર્યો છે. અહીં કોર્નફ્લોર તમે વધારે કે ઓછો ઉમેરી શકો, તમને જેવો થીક પસંદ હોય તેટલો કોર્નફ્લોર ઉમેરવાનો. ઉપરથી આપણે કડકડી સેવ જે તૈયાર કરીને રાખી હતી નૂડલ્સની એ ઉમેરવાની અને તેને સર્વ કરવાનો. તો તમને આજની રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.